ગોત્રી વિસ્તારની મહિલા પાસે બે લાખની ખંડણી માંગનાર ઈસમને પોલીસે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ગોત્રીમાં એકલી રહેતી પિસ્તાલીસ વર્ષની મહિલાના ઘરમાં ગત વર્ષે ઓગસ્ટમાં દિવેશ ઉર્ફે દેબુ રવિકાંત ત્રિવેદી રહે ઉત્તર પ્રદેશ પીજી તરીકે ત્રણ મહિના માટે રહ્યો હતો. દરમિયાન દિવેશે મહિલાને લગ્ન માટે દબાણ કરતો હોય, આ ઉપરાંત પૈસાની પણ અવારનવાર માંગણી કરતો હતો. હાથની નસ કાપવાની ધમકી આપી દિવેશે મહિલાને માનસિક ત્રાસ આપતો હતો, જેથી મહિલા કંટાળીને ઘર છોડીને તેની બહેનને ત્યાં જતી રહી હતી. દિવેશે મહિલાને સૂતી હોય તેવો વીડિયો મોકલ્યો હતો. આ ઉપરાંત રૂપિયા બે લાખની માંગણી પણ કરી હતી. નાણાં નહીં આપે તો વીડિયો વાયરલ કરવાની પણ ધમકી આપી હતી. આ ઉપરાંત ફોન ઉપર ધમકી આપી હતી કે મહિલા અને છોકરાઓને પતાવી દેવાની પણ ધમકી આપી હતી. દિવેશના ત્રાસથી કંટાળી મહિલાએ ગોત્રી પોલીસનો સંપર્ક કર્યો હતો, જે બાદ પોલીસના કહેવાથી મહિલાએ દિવેશને મળવા હરિનગર બ્રિજ નીચે બોલાવ્યો હતો. ગઈકાલે બપોરે દિવેશ તેની બાઇક લઈને આવ્યો હતો, જે બાદ મહિલાને બળજબરીથી બાઇક ઉપર બેસાડી ફરાર થવાની તૈયારી કરતો હતો. દરમિયાન પોલીસે તેને રંગે હાથ ઝડપી લીધો હતો. દિવેશ ઉત્તર પ્રદેશમાં ડિલિવરી બોય તરીકે કામ કરે છે. સમગ્ર મામલે પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
અ, તારીખ ઓગણીસ પાંચ બે હજાર પચીસના રોજ અ, ગોત્રી પોલીસ સ્ટેશનમાં ખંડણી અને અપહરણને લગતો એક ગુનો દાખલ થયેલ છે, જેમાં હકીકત એવી છે કે જે આરોપી જે છે અ, દેવેશ ઉર્ફે દેબુ રવિકાંત, અ, રહેવાસી અ, શ્યામ બ્લોક, ગાંધીનગર, દિલ્હી, મૂળ રહેવાસી વિકાસ કોલોની, ભાગ ત્રણ, પક્કાબાગ, ઇટાવા, ઉત્તર પ્રદેશ, જે ઓગસ્ટ બે હજાર ચોવીસમાં અહીંયા બરોડામાં અ, માર્કેટિંગ બિઝનેસ અ, માટે આવેલ અને એ પોતે ભાડે રહેવા માટે ઘર શોધતો હતો. એ દરમિયાન આ જે ફરિયાદી બેન છે એમણે પોતાનું ઘર ભાડે આપવા માટે અ, જાહેરાત આપેલી. એ જાહેરાત વાંચી અને એ ત્યાં આવેલ અને ફરિયાદી બેન સાથે સંપર્કમાં આવેલ. ત્યારબાદ આ આરોપીને જ્યારે અ, ત્યાં રહેવા લાગ્યા અને પૈસાની જ્યારે જરૂર હોય ત્યારે ફરિયાદી બેન એને મદદ કરતા હતા અને ક્યારેક એમને જમવાનું પણ બનાવી આપતા હતા. એ રીતે એમની વચ્ચે એક ફ્રેન્ડશીપ થયેલ. તો આરોપી એને એક તરફી પ્રેમ કરવા લાગે અને તેને અ, લગ્ન કરવા માટે અ, દબાણ કરવા લાગે. ફરિયાદી બેને ના પાડેલ, તેથી તેને બ્લેકમેલ કરવા લાગે. આમ તે વારંવાર ફરિયાદીને ઘરે આવતો અને ફરિયાદીને અ, લગ્ન કરવા દબાણ કરતો અને ફરિયાદી લગ્ન કરવા ના પાડે તો ઝઘડો કરી મારી નાખવાની ધમકી આપતો. આરોપીએ ફરિયાદી પોતાના બેડરૂમમાં સૂતેલ હોય તેવો વીડિયો ફરિયાદીની જાણ બહાર ઉતારી લીધેલ અને તે વીડિયો ફરિયાદીની બહેનને મોકલી વાયરલ કરવાની ધમકી આપી રૂપિયા બે લાખની માંગણી કરેલ. આમ છેલ્લે ઘણા સમયથી આરોપી દિલ્હીથી આવી ફરિયાદી બેનના ઘરે જઈ બળજબરી લગ્ન કરવા દબાણ કરતો અને રૂપિયા માંગતો અને ફરિયાદી ના પાડે તો ઝઘડો કરી જાનથી મારી નાખવાની ધમકી આપતો હતો.
આમ આ આરોપીથી ફરિયાદી બેન કંટાળી જઈ તેની બહેનના ઘરે રહેવા જતા રહેલ, તો આરોપી તેની બહેનના મોબાઈલ નંબર ઉપર કોલ કરી તેની બહેનને તેમજ તેના પરિવારને પણ જાનથી મારી નાખવાની ધમકી આપતો હતો. આ બધી વાતથી કંટાળી અને તારીખ ઓગણીસ પાંચ બે હજાર પચીસના રોજ આરોપી સવારના આ ફરિયાદી બહેનના ઘરે જઈ બેલ મારી જતો રહેલ અને કોલ કરી મળવા આવવા દબાણ કરતો હોય, જેથી ફરિયાદી બેન ગોત્રી પોલીસ સ્ટેશન આવી અને પીઆઈને આ બધી હકીકતની જાણ કરી. જેથી પીઆઈ આર એન પટેલ અને તેમની ટીમે તાત્કાલિક આના ઉપર એક્શન લઈ અને વ્યૂહરચના ગોઠવી અને આજે આરોપી છે અને હરિનગર બ્રિજ નીચે મળવા માટે બોલાવેલ અને ત્યાં આપણે પોલીસ સાદા વેશમાં ગોઠવાઈ ગયેલ અને જેવો ફરિયાદી આવી અને અને મોટરસાયકલ પર બેસાડી અને ભાગવા જતા એને પકડી લીધેલ અને ત્યાં અહીંયા ગોત્રી પોલીસ ગુનો રજીસ્ટર.